નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, ફૂલ લહેરમાં હશો ને પરીક્ષામાં ભૂકા બોલાવતા હશો. બોલાવો છો કે નહીં બધા? એકવાર કોમેન્ટ કરી દો, આ મોજા લખી દો એટલે મને મોજ આવી જાય. I hope બધા ફૂલ તૈયારી કરતા હશો. આજે બીજું પેપર લઈને આવ્યો છું. આ ત્રણ તમને વિડીયો આપીશું, ત્રણ ત્રણ વિડીયો જોઈ લેજો બાપુ, એટલે કાંઈ ઘટશે નહીં. પહેલી વાર આવ્યા હોય તો જરૂરથી જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો, તમારા મિત્રોને શેર કરી દેજો જેથી શેરડીનો રસ પી લે. અને તમે પહેલી વાર લાઈક કરવાનું બાકી હોય તો લાઈક કરજો ને, એક જ વાર કરજો, નકર પછી બીજી વાર લાઈક ન થાય, પાછી વયું જાય. હા, તો આગળ જોઈએ, પેલો વિભાગની અંદર ચાલુ કરીએ શ્લોકોનું ભાષાંતર. શું છે શ્લોકોનું ભાષાંતર? મહત્વના શ્લોક આવ્યા, આગળ આપ્યા હતા, ફરીથી આપું છું. હવે હું જે આપું છું ને ચેપ્ટર ખાસ કરજો ભાઈ. શ્લોક મે બી આગળ પાછળ થઈ શકે પણ ચેપ્ટર આગળ પાછળ નહીં થાય, એટલે એના ઉપર ખાસ ધ્યાન આપજો. વરદે સુખ દે ભય દે ધન દે શરણાગત રક્ષણ કાર્યરતે જગદીશ્વરી દેવી સરસ્વતી રે મયી દેહી યશોધવલમ વિમલમ. શું કે છે આમાં? તો કે હે વરદાન આપનારા, હે સુખ સમૃદ્ધિ આપનારા, હે નિર્ભયતા આપનારા, હે ધન સંપત્તિ પ્રદાન કરનારા, હે શરણે આવેલાના લોકોના રક્ષણ કાર્ય કરવામાં મગ્ન રહેનારા એવા હે દેવી જગદીશ્વરી માતા સરસ્વતી, મારામાં નિર્મળ શ્વેત યશને ધારણ કરાવો. આગળ આવ્યું હસ્તિ સ્થૂલ તનુજ સાકુશવસ કિમ હસ્તિ માત્રંકુશ વજ્રેણાભિહતા પતંતિ ગિરયઃ કિમ વજ્રમાત્રાનગા દીપે પ્રજ્વલિતે વિનશ્યતિ તમ કિમ દોષમાત્ર તમ તેજો યસ્ય વિરાજતે સ બલવાન સ્થૂલે સુખઃ પ્રત્યય. કે ભાઈ ભારે શરીર વાળો હાથી અંકુશ વડે વશ થઈ શકે? હાથીના કદ જેટલો અંકુશ થોડો હોય. વજ્રથી હણાયેલા પર્વતો વેર વિખેર થઈને પડે તો શું પર્વતો વજ્ર જેવડા થોડા હે? દીપક પ્રજ્વલિત થતા અંધકારનો નાશ કરે તો શું અંધકાર દીપક જેવડો છે? જેનું તેજ શોભે છે ને તેજ બળવાન છે, સ્થૂળતામાં કાંઈ વિશ્વાસ નથી. આગળ શૈત્યમ નામ ગુણઃ તવાસ્તિ સહજ સ્વાભાવિકી સ્વચ્છતા કિમ બ્રૂમઃ સુચિતાં ભવન્તિ શુચય સ્પર્શેણ યસ્યા પરે કિમ વાતઃ પરમુચ્યતે સ્તુતિપદં યજ્જીવનં દેહિનાં ત્વં ચેન્નીચ પથેન ગચ્છસી પય કસ્ત્વાં નિરોધુક્ષમ. કે હે જળ, તારો શીતળતા નામે ગુણ કુદરતી છે, તારી નિર્મળતા સ્વાભાવિક છે, તારી પવિત્રતાને તો શું કહીએ, જેના સ્પર્શથી બીજા અન્યો પણ શુદ્ધ થઈ જાય અથવા પ્રશંસા કરવા યોગ પદ કહેવાય છે. તું તો પ્રાણીઓનું જીવન છે હે જળ. આ કારણસર જ્યારે તું ઢળતા માર્ગે જાય છે ત્યારે તને રોકવા માટે કોણ સમર્થ હે ભાઈ? કોઈ સમર્થ નહીં હે. સૂર્ય કૈઃ કિમ ચ ઉપાદતે કીદૃશમ મુંચતિ? તો કે ભાઈ સૂર્ય સ્વગુણૈઃ ગુણાન ઉપાદતે. આગળ કહ બલવાન? તો કે યસ્ય તેજઃ વિરાજતે સ બલવાન. અપ્રચેતા તો કે ન પ્રચેતા અપ્રચેતા ન નહીં તત્પુરુષ. પ્રકૃષ્ટ જ્ઞાન વિનાનો અર્થાત પોતાની પાસેથી વસ્તુનું દાન કરવું જોઈએ જેવી સમજણ વિનાનો. અદાતા કે કૃપણને અપ્રચેતા કહ્યો છે. દાન આપવું જોઈએ એવું જેને જ્ઞાન નથી તેવા માણસને જો અન્ન મળ્યું હોય તો એ વ્યર્થ એ રીતે છે કે તે અન્ન બીજા કોઈને વહેંચી ખાવું જોઈએ એવી સમજ જ નથી. વળી આવું એકલાએ ખાધેલું અન્ન તેના માટે મૃત્યુ સમાન સાબિત થાય, તે માત્ર પાપી છે. ભાઈ બીજું એવું આવે કે ભાઈ ચિકિત્સામ કર્તુમ અર્હતિ, તો કે જવાબ આપ્યો કે ભાઈ ચિકિત્સા એટલે કે નિદાન કરવા યોગ્ય છે. ચિકિત્સા કાર્ય ગમે તે કરી શકે નહીં, કારણ કે આ કાર્ય અને તેનું ફળ સીધી રીતે રોગીના જીવન સાથે જોડાયેલું હોય છે. આથી કોઈ સામાન્ય માણસ ચિકિત્સાનું કાર્ય કરવા માંડે તો ક્યારેક રોગીનું જીવન સંકટમાં આવી પડે છે. માટે ચિકિત્સક વૈદ્યની પાસે ચિકિત્સા કરવાની એક ચોક્કસ લાયકાત હોવી જોઈએ. તે ઉપરાંત કેટલીક બાબતો એવી પણ છે કે જેનાથી ચિકિત્સક વિશેષ સુપરિચિત હોવો જોઈએ. આગળ એ વૈદ્યની પાસે સારી સ્મરણ શક્તિ હોવી જોઈએ, તે રોગ મટાડવાના ઉપાય અને તે થવાના હેતુને જાણનારો હોવો જોઈએ, તે જીતાત્મા અર્થાત પોતાની જાત પર સંયમ રાખનારો હોવો જોઈએ. આ ઉપરાંત તે રોગોની સારી રીતે પરીક્ષા કરીને તેનું ઉચિત નિદાન કરી ચિકિત્સા કરનારો હોવો જોઈએ. શ્લોકાત ભાઈ બે મહત્વના શ્લોકો કરજો. આચારાત લભતે હ્યાયુ આચારાત ઈપ્સિતા પ્રજા આચારાત ધનમક્ષયમ આચારો હંત્ય લક્ષણમ. દુરાચારો હિ પુરુષો લોકે ભવતિ નિંદિતઃ દુઃખ ભાગી ચ સતતમ વ્યાધિતોલ્પાયુરેવ ચ. ભાઈ આગળ આવ્યું બ્રહ્મન પ્રમાકા અસ્તિ, તો કે ભાઈ ભૂમિ. બીજું સાગર કેસામ સલિલેન ઉત્સર્પતિ, તો કે ભાઈ સરિતા. લક્ષ્મીપતે લક્ષ્મકીમ, તો કે ભાઈ કાર્મુકઃ. યુધિષ્ઠિર સૌપ્રથમ કોને જીવિત કરવાનું કહે છે? તો કે ભાઈ નકુલને. ધાન્ય કે યચ્છન્તિ, તો કે ભાઈ કૃષકાઃ. હવે આવ્યું વિભાગ બ, અથવા પ્રાસાદ પૃષ્ઠે સુખોપવિષ્ટાનામ રાજપુત્રાણામ પુરસ્તાત પ્રસ્તાવ ક્રમે પંડિતો બ્રવીત. મોસ્ટ આઈએમપી છે, કરજો. હવે મહેલની છત ઉપર આરામથી બેઠેલા રાજકુમારો સામે કથાનો આરંભ કરવાના આશયથી પંડિતે કીધું, હે રાજકુમારો, તમે સાંભળો. બુદ્ધિમાનોનો સમય કાવ્ય અને શાસ્ત્રના વિનોદમાં વીતે છે, જ્યારે મૂર્ખાઓનો સમય વ્યસનમાં, ઊંઘમાં, ઝઘડામાં વીતે છે. તેથી આપના મનોરંજન માટે કાગડા, કાચબા વગેરેની મનોહર વાર્તા હું તમને કહીશ. રાજપુત્ર બોલ્યા, શ્રીમાન કહો. પંડિતે કીધું, તમે બધા સાંભળો, અત્યારે મિત્ર લાભનું પ્રકરણ તમારી સામે રજૂ કરું છું. પુરોહિત હવે પાછા આવ્યા. મોસ્ટ આઈએમપી જો આ બધા તમને મોસ્ટ આઈએમપી આપું ચાલુ કરવાનું. ભાઈ વિવાહેના વિધિના વધો વર્ષ છે આત્મનો ઐક્યમ સાધ્યતે વાળો ફકરો છે, બરાબર? અહીંયા કે આની જોઈ લેવાનો છે ફકરાનું ગુજરાતી. આ બીજો ફકરો જવાબ કાંઈ સંસ્કૃત જ છે પણ આનું ગુજરાતી કરવાનું. પછી આવ્યું બાલાનામ કૃતે અહમ પ્રતિવર્ષમ નવમ. જોઈ તમને પાઠ કયો મળે છે તમે, એટલે ખાસ તમે 12મો પાઠ કરજો, 14મો પાઠ કરજો, આત્મવૃત્તાંત વાળો પાઠ ખાસ કરજો. બાળકોના માટે હું દર વર્ષે નવા નવા રૂપ ધરીને હાજર થાઉં, કારણ કે દરેક ધોરણમાં મારું જુદું જુદું સ્વરૂપ હોય. કે નવા સત્રનો પ્રારંભ થાય ત્યારે બાળકો મને દુકાનમાંથી ખરીદીને પોતાના ઘરે આદરપૂર્વક લઈ જાય છે. તેઓ નવા વસ્ત્રોને જે મારા પૂઠા ચડાવે છે, તેના ઉપર નામનું લેખન, મારા નામનું લેખન કરે. તેથી મારી સાથેનો તેમનો સંબંધ શિલાલેખ પથ્થર ઉપર લખેલાની માફક સારી રીતે દ્રઢ બની જાય. પછી તેઓ મને દફતરમાં મૂકે છે. દફતરમાં રાખેલો હું પહેલાની જેમ નિશબ્દ રહું છું. ભાઈ પ્રશ્ન જવાબ, રામસ્ય મહતા રક્ષા કેન કારણ? એમ કે ભાઈ મુનિજનસ્ય અર્થ મહતા. દયાનંદ આર્ય સમાજસ્ય સ્થાપના કુત્ર? તો આવે મુંબાપુરિયા, મુંબઈમાં. મહારાજસ્ય શાપઃ, તો ભાઈ મહારાજનો શાપ તો પોતાને નિર્દોષ સાબિત કરવા માટે કૈકેયીએ દશરથને પ્રાપ્ત થયેલા મુનિ શાપની કથા કીધી. રાજા દશરથ એકવાર શિકાર કરવા વનમાં ગયા ત્યારે તેમણે સરોવર કિનારેથી કોઈ જંગલી હાથીના ધ્વનિ જેવો અવાજ સાંભળ્યો. હાથીને હણવા માટે શબ્દવેધી બાણ છોડ્યું, પરંતુ હાથીને સ્થાને પાણીનો ઘડો ભરવા શ્રવણના નામના એક મુનિકુમારને બાણ વાગતા તે મૃત્યુ પામ્યો. તેના પિતા અંધ હોવાથી તે તેમના નેત્રરૂપ હતો. પુત્રના આવા મરણથી મુનિને ખૂબ આઘાત લાગ્યો. તેમણે રાજા દશરથને શાપ આપતા કીધું કે તારું મરણ પણ પુત્રના વિયોગથી જ થશે. પુત્રનો વિયોગ કાં તો તેના દૂર જવાથી અથવા તો તેના મરણથી થાય. મુનિનો શાપ સત્ય હોય. વશિષ્ઠ અને વામદેવ જેવા કુલગુરુઓની સંપત્તિ કૈકેયીએ રામનો વનવાસ માંગ્યો. અને ભાઈ આ કથા તમને આવડે જ છે. અત્ર ભવતી વાળી મહત્વની વાત, સંસ્કૃત ભાષાના વાર્તાલાપમાં આદર આપવાના હેતુથી પુલ્લિંગમાં ભવાન અને સ્ત્રીલિંગમાં ભવતી એવા પદો પ્રયોજાય. સુવિદિત છે કે આ શબ્દોના પ્રયોગ દરમિયાન ક્રિયાપદમાં અન્ય પુરુષનો પ્રયોગ કરવામાં આવે. સંસ્કૃત રૂપકોમાં કોઈની વધારે માન દર્શાવવા માટે અથવા પ્રત્યક્ષનું હાજરીનું સૂચન કરવા માટે આ બંને શબ્દોની પૂર્વે અત્ર એવો અવ્યય મૂકવામાં આવે. આથી ભવાન અને અત્ર ભવાન તથા ભવતી અને અત્ર ભવતી એવો શબ્દ બદલાતો નથી, પણ સંભાષણમાં આદર માન આપવામાં આવી રહ્યું છે એવો ભાવ એ દર્શાવાય છે. જો વ્યક્તિ હાજર ન હોય ત્યારે અત્ર અવ્યયને બદલે તત્રનો પ્રયોગ થાય, જેમ કે તત્ર ભવાન, તત્ર ભવતી. અહીં પ્રસ્તુત નાટ્યાંશમાં કૈકેયી તરફ માનનો ભાવ રજૂ કરવા માટે વિજયે મમાગમનમ નિવેદય અત્ર ભવત્યય અને દિષ્ટ્યા અનપરાધા અત્ર ભવતી જેવા ભરતના વાક્યોમાં અત્ર ભવતી જેવા સર્વનામનો રૂપો સહિત આદર દર્શક વિશેષણનો શબ્દ વપરાયો છે. ખાલી જગ્યામાં પ્રજાપતિ દ વર્ણ પ્રોક્તવાન. રુદિતસ્ય અંતે સત્યભાષિના મુનિના ઉક્તમ આશ્રમે મલિનતા હવિર્ધુમે સુ આસીત. પાઠ બહુ અઘરો ભાઈ. દયધ્વમ તો કે દયા ગુરુ, દિશાયા સમાનતા તો કે ભાઈ વિચારસ્ય સમાનતા, કહ અભ્યર્ચનમાનમિવ આશ્રમ સુખઃ પશ્યત? તો કે ભાઈ પાદપૈઃ. કા પરિતુષ્ટા યસ્ય? તો કે વસંત સેના. આધુનિક કાલે કીદૃશી મુદ્રા? તો કે ભાઈ કારગજી. હવે આગળ ક કલમ નો ક ફકરા પરથી જવાબ આપી દેવાનો, જોઈ લેજો. સમીક્ષાત્મક દ્રૌપદીનો યુધિષ્ઠિરને ઉપાલમ. ભારવી વિરચિત જે છે અહીંયા એમ કેવું ભારસ વિરચિત. કિરાતાર્જુનીય મહાકાવ્યમાં પ્રથમ સર્ગમાં દ્રૌપદીની ઉક્તિ આવે છે. દુર્યોધનની સંપૂર્ણ વિજયોન્મુખતા, સફળ રાજ્ય વહીવટ, યુધિષ્ઠિરની નિષ્ક્રિયતા જોઈ છંછેડાયેલી દ્રૌપદી જુસ્સાપૂર્વક યુધિષ્ઠિરને સઠતાનો પ્રત્યુત્તર સઠતાથી આપવાનો આગ્રહ કરે છે. અહીં દ્રૌપદી એમ કહેવા માંગે છે કે દુર્યોધન કપટી છે, કપટી સાથે કપટી નીતિ જ અપનાવવી જોઈએ. સઠમ પ્રતિ સાઠ્યમ કુર્યાત, આડે લાકડે આડો વેર, છાણના દેવને કપાસિયાની આંખો, તથા ઇંગ્લિશમાં કહેવાય ટીટ ફોર ટેટ. એ નિયમ પ્રમાણે દુર્યોધન સામે કૂટનીતિ અપનાવો. આર્જવમ હિ કુટિલેષુ ન નીતિ હિ, કુટિલ જનો પ્રત્યે રૂજતા નીતિ નથી. આવા લોકો સરળ અને અરક્ષિત શરીરવાળાના અંગોમાં તીણ બાણોના જેમ પ્રવેશીને તેમનો નાશ કરે છે. આવા લોકો વિશ્વાસપાત્ર નથી. અને આ સમયમાં યુધિષ્ઠિર જરા કોપ કરવો જોઈએ એમ કહેતી દ્રૌપદી માને છે કે ક્યારેક ક્રોધ કરવો પણ જરૂરી છે. ક્રોધ મનુષ્યના આંતરિક શત્રુઓમાંનો એક દુર્ગુણ છે, છતાં ક્યારેક વ્યવહારિક જીવન તેને સ્વીકારવો પડે છે. કારણ કે જે લોકો સફળ કોપવાળા અને આપત્તિનો નાશ કરનારા પુરુષને જ વશ થાય છે, ક્રોધ રહિત નિર્બળ માણસને તુચ્છ પ્રાણી સમજે છે, તે લોકોને મિત્ર બને, સ્નેહી બને તો પણ તેના પ્રત્યે લોકોને આદર હોતો નથી, અને શત્રુ બને તો તેના પ્રત્યે ડર પણ હોતો નથી. સફળ કોપવાળા મનુષ્યની મૈત્રી કે શત્રુતાની બીજા લોકો ઉપેક્ષા કરી શકતા નથી. દ્રૌપદી યુધિષ્ઠિરને ઠપકો આપતા કહે છે, તમારી આ બુદ્ધિને હું જાણી શકતી નથી, ખરેખર વિચિત્ર રૂપા હૈ ખલી ચિત્ત વૃત્તય. આખી વાર્તા ખૂબ સરસ મજાની છે, અહીંયા સુધી જોઈ લેવાની છે, બરાબર? બોલવામાં ટાઈમ નથી કાઢતો. કૈકેયીની નિર્દોષતા આઈએમપી બધા આપું છું, આટલા ખાસ કરી લેવાનો. અહીંયા ભાસ પ્રતિમા નાટકમાંથી આ લેવામાં આવ્યું છે. અહીંયા ઉર્ધ્વીકરણ જોવા મળે છે. રાજા દશરથના વિશ્વાસુ અમાત્ય સુમંત્રને ભરતે રામના સમાચાર જાણવા જનસ્થાનમાં મોકલા. તપોવનમાં ગયેલા રામ, લક્ષ્મણ અને સીતા જોવા મળ્યા નોય. પછી સીતાના અપહરણ અને રામના કિષ્કિંધા નગરમાં ગમન સમાચાર, અયોધ્યા પાછા આવવું, ભરતને દુઃખ સમાચાર કહેવા, દુખી થવું, સમાચારથી ભરત અત્યંત ગુસ્સે થાય, સુમંત્રને સાથે લઈ માતા કૈકેયીની જાય છે અંતઃપુરમાં. કૈકેયીને સીતાહરણના સમાચાર કઠોર શબ્દમાં કહે છે. કૈકેયીને લાગે છે કે ભાઈ આ સાચી વાત કહેવાનો યોગ્ય સમય આવી ગયો છે. આમ કહી સુમંત્ર દ્વારા દશરથને મળેલા પુત્ર વિયોગની સાપની આખી વાત આયા ભરતને જણાવે છે. શિકારે ગયેલા રાજા દશરથની જંગલી હાથીના અવાજની આગળ મેં હમણાં વાત કરી, આખી વાર્તા આયા કહી દે છે, એ જ આગું છે. પછી વસંત સેનાના આગમનના સમાચાર આપવાની ચેટની યુક્તિ ખબર છે બધાને?
શૂદ્રક પ્રણીત છે મૃચ્છકટિકમ. અહીંયા પરિતુષ્ટા યાસ્યતિ નાયિકા વસંતસેના છે. દુર્દિનના દિવસે ચારુદત્તને મળવા અભિસારે નીકળે છે. ચેટ કુંભીલકને આ અંગેના સમાચાર આપવા ચારુદત્તના ઘર મોકલે. સંદેશો લઈ કુંભીલક આવે. ચારુદત્ત વસંતસેનાના આગમનના સમાચાર, વિદૂષકને આડાઅવળા પ્રશ્નો પૂછવાના. વસંતસેનાનું નામ આવી જાય, એના દ્વારા ખબર પડે અરે એસા સા. તો એમાં આગળ ભાઈ આ ખાસ કરી લેવાનું. પછી હું તમને કહેતો હતી, હવે આવી ગયો સસંદર્ભ. કેવલાઘો ભવતી કેવલાદિ, આ મોસ્ટ આઈએમપી છો ભાઈ. ભાઈ આનો જવાબ કે એકલો ખાનારો કેવલ પાપી બને છે. આ વેદામૃતમના પદ્યપાઠમાં ઋગ્વેદના 10મા મંડળમાં 117ના સૂક્તમાં છઠ્ઠા મંત્રમાંથી આ લેવામાં આવ્યું છે. આ મંત્ર ઋગ્વેદના પ્રસિદ્ધ ભિક્ષ સૂક્ત કે દાન સ્તુતિનો મંત્ર છે, જેમાં ઋષિ કહે છે જેના હૃદય ઉદારતા રહિત છે એનું અન્ન ધન કેળવવું નિરર્થક છે, અન્ન મૃત્યુની માફક વિષયુક્ત છે. બરાબર, આખી વાત જોઈ લેવાની છે સરસ મજાની રીતે. પછી બીજું એમાં જાય તો કે સમીક્ષ્ય કુર્યાદ વ્યાયામમ. તો આ મહત્વ કે ભાઈ સારી રીતે સમજી વિચારીને વ્યાયામ કરવો જોઈએ. ભાઈ આ શ્લોક કિમ વૈદ્યના પ્રયોજનમ નામના પદ્યપાઠમાં આવતા શારીરિક સ્વાસ્થ્ય કેવા પ્રકારના વ્યાયામ કરવો જોઈએ તે અંગેનું માર્ગદર્શન આપે છે. સરસ મજાનું જોઈ લેવાનું છે. બરાબર, આની પીડીએફ પણ મળી જશે. આગળ આવ્યું બહુ ચારુદત્ત ધનિકસ્ત આગતઃ. હે ચારુદત્ત, તમારા લેણદાર આવ્યા છે, માગણિયા આવ્યા છે. પ્રસ્તુત આ શૂદ્રક રચિત મૃચ્છકટિકમ પાંચમા અંકમાંથી સંપાદિત નાટક પરિતુષ્ટા યાસ્યતિ માંથી લેવામાં આવ્યું છે. ચારુદત્તનો મિત્ર વિદૂષક વસંતસેના આવે છે, સમાચાર જણાવતા ચારુદત્તને કહે છે, અરે ચારુદત્ત, તમારા લેણનાર આવ્યા છે. વસંતસેનાએ ચારુદત્તને ઘરે થાપણ રૂપે સોનાના કિંમતી આભૂષણો મૂક્યા છે. આ આભૂષણો મૂકેલા દાબડાની ચોરી થઈ જાય છે. ચારુદત્ત તેના બદલામાં પોતાની પ્રિય પત્નીની કિંમતી રત્નમાળા વિદૂષક દ્વારા વસંતસેનાને મોકલાવે છે. આ બધું કરી લેવાનું છે. પછી વાક્ય કોણ બોલે છે કહેવાનું છે, તતઃ મુદ્રાયાઃ તીવ્રા આવશ્યકતા જનૈઃ અનુભૂયતે. તો કે ભાઈ ગુરુ બોલતા હતા. એષા સા આગતા વસંતસેના, તો કે ભાઈ ચેટ બોલ્યો તો યદા ધાતુમયી મુદ્રા સ્વકીયાત નિર્ધારિતાત મૂલ્યાદ અધિકમ મૂલ્યમ દદાતિ તદા જનાઃ તામ સંપ્રિય તિષ્ઠતિ. આ વાક્ય કોણ બોલે છે? તો કે છે ગુરુ બોલે છે. અનુગચ્છતુ મામ તાત દેવીનામ ચક્ષુશાલમ. આ વાક્ય કોણ બોલ્યું? તો કે ભરતજી બોલ્યા હતા. ફકરા પરથી જવાબડી દઈ દેવાની. બોલો આગળ જાય તો ગુજરાતી પ્રશ્ન, ક્ષમાને સુખનું સાધન માનનાર યુધિષ્ઠિરને દ્રૌપદી શું કહે છે? તો કે યુધિષ્ઠિરને યુદ્ધ કરવા માટે પ્રેરણા આપતી દ્રૌપદી. એમાં પછી આગળ જોઈએ તો આ આખું જોઈ લેવાનું છે ઠપકો આપવા વાળું. પછી દેવોએ દ વર્ણનો દમન કર્યો એવો અર્થ શા માટે લીધો જોઈ લેવાનું છે. શ્રી ફલાભિલાષ શું છે અને તેને કોના છે એ તમને જવાબ આવડે છે. શાસન અને કાળની કાગળની મુદ્રામાં સી સી વિશેષતા હતી એ કહી દેવાનું છે. અર્થ વિસ્તાર, કૃષકા યહ કૃષિં કૃત્વા ધાન્યં યચ્છન્તિ સ્વેચ્છયા ઉપકુર્વન્તિ જીવેભ્ય તસ્માत् રૂપમેવ. આ પાઠ જ કરજો અર્થ વિસ્તારમાં. અર્થ વિસ્તાર જોઈ લ્યો. આવિષ્કારમ નવમ કૃત્વા દુઃખમ પરિહરન્તિ યે પ્રેયો વિઘ્ના નિકાસંતિ તસ્માत् રૂપમ તો એવમ. ખાસ કરજો. અપ્રચેતાઃ મોઘમ અન્નમ વિંદતે. અહીંયા કીધું આનુસંગસ્ય પરો ધર્મઃ ગજ પુંગવઃ તુ ધીરમ વિલોકયતિ. અહીંયા જોડકા જોડ દેવાના. ન તાન વેદા ચિકિત્સકસ્ય, તો કે આત્મનસ્તે ચિકિત્સકાઃ. બીજામાં નિશાંતે ચ પિબેત વારી કિમ વૈદ્યન પ્રયોજનમ ન સંતિ નાગ શીર્ષાણી ન સંતિ નાગ વેદનાન ગજ પુંગવસ્તુ તો ધીરમ વિલોકયતિ. આગળ પરિચયાત્મક શિશુપાલ વધનું કથાનક ખાસ કરવાનું, રામાયણ પરિચય કરવાનો, મોસ્ટ આઈએમપી જોઈ લેજો કે ઊભું રાખીને. ખગોળશાસ્ત્ર કરી લેવાનું, ન્યાય સમજાવી દેવાનો, રજ્જુ સર્પ ન્યાય, ઇક્ષુરસ ન્યાય સમજાવી દેવાનો, ખબર પડી જાય. પછી કે ભાઈ સ્વતંત્ર વ્યક્તિનું અન્ય વ્યક્તિ સાથેના જોડાણ દર્શાવી ન્યાય એટલે સ્વપ્રયત્ન કહેવાનું છે. જે કાર્ય આપણું નથી તેમાં પ્રવૃત્તિ ન કરવી, સ્વપ્રયત્ન કહેવાનું છે. છંદ વિષયક આર્યા છંદનું નામ પ્રસિદ્ધ કહેવાનું, લૌકિક છંદના કેટલા પ્રકાર. પછી અતિશયોક્તિ વિશેષ અલંકારમાં કયો છે સૌથી વિશેષ મહત્વનો, તો એ કહેવાનો. અર્થાંતર ન્યાસના ઉદાહરણ કહેવાનું. પછી અશ્વનો કોણ હતો તો કે ભાઈ કહેવાનું. પ્રાણી કથા કયો ગ્રંથ છે તો કહેવાનું. સુશ્રુત સંહિતા ગ્રંથનું નામ કહી દેવાનું અને ચરક સંહિતા ગ્રંથના આચાર્ય કોણ હતા આટલું કહી દેવાનું. અને બીજું શું કરી દેવાનું તો કે સબસ્ક્રાઇબ કરી દેવાની, તમારા મિત્રોને શેરડી કરી દેવાની. તમે પહેલી વાર આવ્યા હોય તો લાઈકડી પણ જરૂર કરી દેવાની, મોજ આવે તો. અને તમારા મિત્રોને કહી દેવાનું કે બાપુ, અને જેના હાથમાં ફોન આવતા હોય ને કે ભાઈ હાલ આપણા સાહેબ છે, સબસ્ક્રાઇબ કર ગયો કે હાલ જલ્દી, અમારે માર્ક આવ્યા છે આના કારણે જ આવે છે, બરાબર. તમારી ગુરુ દક્ષિણા છે 11 લોકો સુધી ચેનલને પહોંચાડવી પહોંચાડવી. મને નથી ખબર તમે પહોંચાડી કે નહીં, તમારી પ્રમાણિકતા બતાવવાની. હું તમારા માટે પ્રમાણિકતા બતાવું છું, વિડીયો મૂકું છું, તો તમારી પ્રમાણિકતા 11 લોકો સુધી ચેનલને પહોંચાડવી. પહોંચાડશો ને? એકવાર કોમેન્ટ કરી દો સાહેબ કે હા સાહેબ જરૂર, ધડબડાટીને ધાણા જીરું લખી દો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશ આનંદમાં અને ઝક્કાસ રીતે. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.